પથુભાઈ, ક્યાં જવાનું કહો તમારે હવે? ભણવા જવાનું છે? ભણવા જવાનું છે એમ ને? પથુભાઈને ભણવા જવાનું આજે. સવાર સવારમાં સાબ આપી લીધો છે. પથુભાઈની તેરવાળા જાય છે અને આ બાજુ કુદરવાળા છે. કામ પર લે તું આવે. ગુલાબાઈ હે. જો, ભીંડ જ ભીંડ. પથુભાઈની તેરવાળા હેડ્યા અને કૂતરો આમથી આમ પકડેલો છે. ઉડે બુરે. જો, હની બની ચાલુ છે આ બાજુ. જો મિત્રો, ગરમા ગરમ બને છે. જય માતાજી મિત્રો. હેલો ગાઈસ, આજના નવા બ્લોગમાં સ્વાગત છે બધા મિત્રો. આ પાણી આવે છે, હવે ટાંકો ભરી ગયો, પાણી જાય રહ્યું છે. જો, તુલસી માતાજી જેવા થયા છે, મસ્ત મજાના. પહેલા વિડીયા જોઈ લેજો, એમાં નાના હતા, અત્યારે કેવડા મોટા થઈ ગયા છે. અને તુલસીના ઘણા ફાયદા છે મિત્રો. ઉધરસ થઈ હોય તો તુલસીના પત્તા ખાવાથી મટી જાય છે અને તુલસીનો ચા પણ મસ્ત બને છે. આપણે ચામાં નાખી અને ચા પીવાથી આપણે ઉધરસ, તાવ બધું મટી જાય છે. જો મિત્રો, બહુ ગુણકારી તુલસી છે મિત્રો. અને આ અમારું ઝાડ છે, સપ્તપદી કહેવાય મિત્રો, કારણ કે તેમાં બધાય ઝાડમાં એક પત્તું જ આવે અને આમાં એક અંગાથી એક ડાળખીમાં સાત પત્તા આવે. જો, સાત પત્તા હોવાથી એને સપ્તપદી કહેવાય, સપ્તપદી કહેવાય આને. ચલો, તમને બારે બતાવીએ વાડામાં. તો જુઓ મિત્રો, અમારા કારેલા તો દરરોજ બતાવશું, પણ કેવડા થયા જોઈ લો ખાલી. કારેલા આવા થયા મિત્રો, જુઓ, આ વાકું વળી ગયું કારેલું.
વાંક વળી જાય એટલે લાંબુ ના થાય. જો આ ટૂંકું ટૂંકું રહે. એક વાંચી ત્રણ થયા, બીજા બધા પીળા પીળા થઈને ખરી ગયા, ખબર નહીં કેમ પીળા થઈને ખરી ગયા. આવું છે તાર ટમેટીમાં ફૂલ આવી ગયું છે. કડિયા કામ કેટલે પહોંચ્યું? કપડાં બપડા પડ્યા હા હજુ પર દોડિયામાં ચકલા બોલે છે. પેલું આવી ગયા છે મિત્રો, જો તમને પેલું બતાવું કેટલા આવ્યા છે. પેલું તો હજુ આવવાની શરૂઆત છે, પેલું હજુ આવ્યા નથી, ખાલી કોર આવ્યા છે. જો મિત્રો, હવે ગામમાં જઈએ છીએ અને મનુ કાકાની અહીંયા કોટાસ નાખવાનું ચાલુ છે કડિયા કામ, તો તમને બતાવીએ. જો અમારો રસ્તો, જો મિત્રો અમારા ગામડા રસ્તો આવો હોય, કેળા હોય, કચરો હોય, ઝાડ હોય એટલે ઓક્સિજનનું પ્રમાણ વધારે હોય અમારે. જો રોય રહે કૂતરી વેણી લાગે આ બાજુ અહીં અંદર અમના વાડામાં. જો કૂતરું બેઠું હોય હોય રસ્તામાં, રસ્તામાં બેઠું કૂતરું. જો ટમ્માની વાડી આ બાજુ, બોરો બહુ આવેલા છે ટમ્માએ. મેરો આવી ગયો ત્યાંથી તો ચાલ લાય, ચલ લાય. બેન બેઠા છે. હવે અંદર ઘરમાં જઈએ. મનુ કાકાને કોટાસ લગાવવાનું કામ ચાલુ છે. તો માવ એ માવ, જો અમારા દાદીમાં બેઠા છે. શું શું બનાવો છો? શું સમારો?
બસો વર્ષની ડોસી છે અમારી.
બટાકાનું શાક બનાવે છે.
એકસો દસ વર્ષ થયું કે
એકસો ઉદા વરે ચાક.
એવો હોય એવો ફોટો પાડી લે ને બસ રાખજો.
જો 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 ખીચડ જો. બોલો નિકુલભાઈ, હાય ગાઈસ, જય માતાજી કો બોલો પડે. આવું શું કરે?
એ આવી ગયો હશે એટલે.
અરે હાય ગાઈસ તો કે
રાખજો આવા ફોટા.
શું માં બોલો, શું બનાવો હો?
પાડી છે ને, પણ આવા ફોટા જો ભૂંડાના.
બટાકાનું શાક બનાવો હો? જો માં ના પાડે છે, પાડીશ નહીં એમ કે.
પાંચસો રૂપિયા આવે એને એક વિડીયો ના.
જો પછી આ પાણી ગરમ કરવા મેલેલું નહીં.
માર તો થોડો નાખી છે.
થતું નથી એલા. એ હવે
બોલો કડિયા. જો આ કડિયા કામ ચાલુ હોય. આ કાલ નાખી જે એટલે એક એક જ લાઈન નાખી નહીં હજુ?
બે.
બે
બે બે ઉપર આવી કે
બે ઉપર લાવી એમ કહે ને તાર કડિયા ચમ બચારા જૂઠું પાડે.
તમે પેલા તમે જૂઠા ના પાડો.
જો એ તો ભૂલી ગયા છે.
બોલ હવે ગોવિંદા,
કડિયા બોલે, એમાં થોડું બોલવાનું. બોલો કડિયા.
કેવું કામકાજ કે એમ
સરસ સરસ.
જો મિત્રો, મનુભાઈના ઘરે કડિયા કામ ચાલી રહ્યું છે.
જો મિત્રો, ટાઈ શું કહેવાય? ટાઈશું કહેવાય કે કોટસ?
આયો કડિયો અમારે સરસ કોટા સોટાડી રહ્યો છે.
હા, કોટસ.
જુઓ અને જો જોયો, તમને ગમે તો આ કડિયાને કામ હાલવાનું.
હું ટાઈશું બોલી જઉં. ટાઈસ ને કોટસ એક જ કહેવાય નહીં? આ થોડીક જાડી આવે.
ભાવે સસ્તો છે આ કડિયાનો, સાતસો રૂપિયા મજૂરી, સાડી સાતસો રૂપિયા મજૂરી કડિયા કામનો.
હવે એમનો નંબર હું નાખી દઈશ અંદર, તમે કોન્ટેક કરજો.
જુઓ મિત્રો,
અને આ બાજુ મનુ કાકા બેઠા છે, એમનું ઘરમાં કોટસ નાખવાનું ચાલુ છે.
ઘરમાં શ્રીમાં
જો આ ડુગો છે, આ ડુગો છે, મસ્ત મજાનો, પીવાની મજા આવે. જે પીવે એ સ્વર્ગમાં જાય, જે પીવે એ ગપ્પા મારો પડે થોડા, પીવે એ સ્વર્ગમાં જાય.
પીવાની મજા ના આવે, કામ કરવાની મજા આવે. પતી ગયું.
જો આ રીતે હલાવવાનો હોય નહીં નહીં મનુ કાકા? જો મિત્રો, આ રીતે હલાવવા, જેટલો હલાવે એટલો ડુગો સારો બને મિત્રો.
મોટા સારી સોટેની સિમેન્ટ નાખી
અને જો આ કડિયાના કડિયાના કેવા સાધન છે, જુઓ મિત્રો, તમે આવા સાધન તો તમે ક્યાંય જોયા નહીં હોય. આ જુઓ, આ એક એક લાખનું એક છે, આ બે લાખનું, આ ત્રણ લાખનું અને આ બે રૂપિયાનું છે.
પચાસ પચાસ રૂપિયાના છે.
અને જો આ મશીન, આ મશીન જુઓ, દોઢ લાખનું મશીન છે, તમે ક્યાંય જોયું નહીં
સેન્ટીમીટર
સેન્ટીમીટર, એને સેન્ટીમીટર કહેવાય.
હોય. સેન્ટીમીટર કહેવાય આને.
ઢાર ઉલાળ સેન્ટીમીટર, ઢાર ઉલાળો જાણવા માટેનું,
શું કહેવાય? શું કહેવાય કડિયા બોલો, શું કહેવાય આને? એ શું કહેવાય મનુ કાકા?
હા ભાઈ,
ઢાર ઉલાળો જાણવા માટેનું
ને કુણાલ પૈસા ગયા, કુણાલ ભાઈ નહીં?
માપ લેવલ
પણ માપ લેવર કહેવાય.
જો માપ લેવર કહેવાય આને. અને બે ત્રણ લાખનું આવે, આ તો મોંઘું આવે ભાઈ.
ઓટો માર લાય. અંદરની બોર્ડર બોર્ડર દેખાડી દે, બહારની ક્રેક.
જો હવે અંદર ઘરમાં તમે બતાવું, ઘરમાં તો એ તો બધું ચાલે.
હોટલમાં
જો ચેવી ટાઈસું લગાવી મસ્ત માપ લઈને, એક ઇંચ આ બાજુ નહીં ને એક ઇંચ આ બાજુ નહીં, બધી બાજુ હરખું. કસાવાની હશે મનુ કાકા પછી
ના ના, ઘરના મશીન નહીં.
એવું ચાલે.
બડા પાણી ખાતું ફ્રીજમાં
પછી જો મિત્રો, આ બધી ટાઈસો લગાવી છે અને પછી ઘરના મશીનથી ઘસવાની છે.
ના ના, રેડી.
થોડો લાગે મને તો.
ઘરનું મશીન કેવું હોય? <laughs> ઘરનું મશીન ચાહે બતાવો ખરી, પણ મશીન કેવું છે
ઘરનું ગાઉન હા ના હોય તારી.
એવું.
બસ બસ બસ, એટલે બસ એટલું નહીં.
જો આ કામ ચાલુ આ બાજુ.
ભલે કોટા સ્ટાર.
એક ડેમ જ બતાવો તમે, કોટસ લઈને મેલો એવો.
આ પાતળી હાલતું પાતળી
જો આ રીતે લગાવવાનો.
આ પાતરી ચા જાડી લાવી ને તને થોડી કા નહીં. આ કટિંગ કરવા આ
હવે જાડી ઘણી હવે.
શી આઈ નહીં આલી શું કાલવારી?
પાસે નહીં સડે ને.
કાલ હતી રી આલી માર નહીં કયો.
ચમ બોલતો નહીં?
જો મિત્રો, હવે ના રે, આપણે આ વિડીયો બનાવવાનો હોય આવો.
રેડી લાય
જો આપણે ટાઈસ લગાવવાની હોય,
ઓલે માપ લેવલ લાય.
કડિયા કડિયા ભાઈ ટાઈસ લગાવે. તમારે બોલવાનું, તમે બોલો હવે આ રીતે માપ લેવાનું એવું બધું.
મારે પેલા નથી બોલવું. દોડી દોડી
દોડી આલો, તમને ડેમો બતાવું એક આ રીતે લગાવવાનું. રેડી?
રેડી રેડી યાર.
જો આવી રીતે રેડી થાય, આવી રીતે રેડી થાય.
લાવો ડુકો લાવો એટલે મનુભાઈ
એ ડૂકો નાખવાનો.
મનુભાઈ તો યાર બોલે હારા.
બોલો બોલો, પૂરી બોલી નાખે. આપણે જેવું બોલી
મને આમ શેરથી હારું હો ગોવિંદ, તને ખબર?
હમ
હું ચેનલ બનાવી ને મારે આ પાંચ દસ હજાર રૂપિયા આપવા માંડ્યા.
કેટલા ડબુડો દે? બે ત્રણ ડબુડો.
આખે પલાળી નાખવાનું.
ચાર ચાર પાંચ.
હમ ચાર પાંચ ડબુડો નાખી દેવાના.
હા બસ, ગેરંટી યાર. એ તું તાજમ ના ફરીશ.
એ તાજી
દોડીઓ
હું ખાલી થોડે
ડુકો લાય તું.
આ જો આ બેસી છે તારા પગ આયા.
ત્યાંથી રિશેષ પડી છે અને સા બનાવ્યો છે કડિયા કડિયા ભાઈની રિશેષ.
હા, તો હું તો તો.
શું વેકવા આવ્યો છે? શેટર વેકવા આવ્યો શું? હા એમ.
હમ.
હમ આ જો અલ્પેશભાઈ આવી ગયા હે. જો આ બાજુ સારનો ભારો લઈને અલ્પેશભાઈ આવી ગયા હે.
વારો લઈને આવી ગયા છે ભાઈ. અમારી ચેનલને લાઈક સબસ્ક્રાઇબ કરો.
હા, આટલે રાખવાનું જોગા. જો વિડીયો ઉતારવાની આ ટ્રીક છે. જો મિત્રો, આટલે રાખવાનું એટલે તમારે મોટું બધું આખું આવી જાય. અને આ બાજુ નિકુલભાઈ આવ્યા હે, બાજીમાં મૂળા એમ.
લસણ ને મુરા ને.
જો શેટર વાળો ભાઈ આવ્યો હે, શેટર એક વાર તો કેટલી ગરદી છે અહીં. મિત્રો, નિકુલભાઈની દુકાને નવી આઈટમ આવી છે આ પેપ્સી. લો લો, ડબ્બો ખોલીને બતાવો. જો ગામનો નજારો આવો હે. નિકુલભાઈ ઘરે મહેમાન આવ્યા હે. અને જો નવી આઈટમ આવી, જોગા ભાઈ બતાવે.
અરે, ખાલી રૂપિયાની લઈ જાઓ.
રૂપિયાની કેટલી આવે? રૂપિયાની એક નહીં, ચી આવે?
રૂપિયાની બે,
ખાટી મીઠી આવે. જો નવી આઈટમ આવી.
રૂપિયાની પાંચ.
અને નિકુલભાઈની દુકાન આવી છે. જો મિત્રો, અમારા ગામમાં, ગામનું નામ તો નહીં કહું હાલ, ગામનું ગામનું નામ ના કહેવાય. જો આવી દુકાન છે, બધી નવી નવી આઈટમ. જો મિત્રો, જમવામાં આજે બિરયાની છે, ખીચડીની બિરયાની, ખીચડી બિરયાની બનાવી. અને જો મિત્રો, ખાવાનું ચાલુ છે. રોટલી અને બિરયાની, આ શાક બટાકાનું, રીંગણનું અને ફુલેવરનું શાક બનાવ્યું. ફૂલગોબી, હિન્દીમાં ફૂલગોબી કહેવાય. જુઓ મિત્રો.